એક દિવસ ચુલબુલી ખિસકોલી બહાર ફરવા માટે ગઈ અને તેના મમ્મી પપ્પા ઘરે જ હતા. ત્યારે નાટી બિલ્લી અને ટીટલી મોરે ચુલબુલી ખિસકોલીના ઘરે જઈને તેના માતા પિતા ઉપર હુમલો કરી નાખ્યો. એકે પિતાને પકડ્યા અને બીજાએ માતાને. બંને જણાએ તેમને મોઢામાં દબાવીને મારી નાખ્યા અને પછી ત્યાંથી જતા રહ્યા. પછી જ્યારે ચુલબુલી ખિસકોલી ઘરે આવે છે ત્યારે માતા પિતાની આવી હાલત જોઈને તેમને ઉઠાવવાનો પ્રયત્ન કરે છે.
મમ્મી પપ્પા, ઉઠો ને. શું થયું તમને? હમણાં તો તમે લોકો બરાબર હતા અને આ જંગલમાં તમારા આટલા ચાહકો છે કે તમને કોઈ કેવી રીતે મારી શકે છે?
ચુલબુલી ખિસકોલી ખૂબ રડે છે. તેના માતા પિતાની હત્યાની વાત આખા જંગલમાં ફેલાઈ જાય છે અને બધા પ્રાણી પક્ષીઓ તેને સાંત્વના આપવા આવે છે, જેમ કે બોની ચકલી, કાળો કાગડો અને નટખટ બંદર.
ચુલબુલી ખિસકોલી, આ બધું કેવી રીતે થઈ ગયું? આપણા જંગલના ખિસકોલી સમાજના મહારાજ અને મહારાણીને કોણે મારી કાઢ્યા? મારી દીકરી, તું આટલી નાની ઉંમરમાં અનાથ થઈ ગઈ.
આમ કહીને બોની ચકલી રડવા લાગે છે. ત્યાં જ નટખટ બંદર કહે છે.
મને લાગે છે કે આ નાટી બિલાડી અને ટીટલી મોરનું કામ છે, કારણ કે આખા જંગલમાં જ તે બંને જણા ચુલબુલીના પરિવારની ઈર્ષા કરતા હતા અને તેઓએ જ આમણે માર્યા હશે.
હા, ચાલો આપણે બધા મળીને તેમને પાઠ ભણાવીએ.